સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ગુજરાતીના અલંકાર પરિચય એનો આપણે પરિચય મેળવીએ. અલંકાર એટલે શું? સૌથી પહેલાં આપણે એ વાતને સમજી લઈએ. તો અલંકાર શબ્દ અલમ વત્તા કાર એમ બે પદોના યોગથી બનેલો સામાસિક શબ્દ છે. મૂળ આ સંસ્કૃત શબ્દ છે, જે અલમ એ અવ્યય અને કૃ ધાતુ, એ રીતે અલમ એટલે કે બસ કરવું, પૂરતું હોવું, પર્યાપ્ત હોવું, આવા અર્થની અંદર એને કૃ એટલે કાર એવો ધાતુ લાગીને આ બનેલો શબ્દ છે. એનો અર્થ સામાન્ય એવો થાય કે જે પછી કશું જ ઉમેરવાનું બાકી ના રહે તેવી પૂર્ણતા લાવે એને અલંકાર કહેવાય. આ વાણીની અસાધારણ છટા છે, એટલે કે અલંકાર છે, એ બાબત ધ્યાનમાં રાખી લઈએ. હું ઘણીવાર કહું છું કે કોઈ સ્ત્રીએ માની લો કે ખૂબ ઘરેણાં પહેરે છે અને એક એવો તબક્કો આવ્યો કે એટલા બધા ઘરેણાં પહેરે અને એનાથી સુંદરતા એટલી સરસ થઈ ગઈ કે પછી કે હવે બસ, હવે જરૂરિયાત નથી, આટલું પૂરતું છે. આવા પ્રકારના જે કંઈ પણ આભૂષણો હોય એને આપણે અલંકાર એવો શબ્દ, એવું નામ આપ્યું છે. જેવી રીતે વ્યક્તિની શોભા વધારે એને પણ આપણે અલંકાર કહીએ, દરેક આભૂષણોને, ઘરેણાને, એવી રીતે કાવ્યની જે શોભા વધારે એને પણ આપણે અલંકાર કહીએ. તો આ અલંકારના મુખ્ય બે પ્રકારો પડે છે, એક શબ્દાલંકાર અને બીજો અર્થાલંકાર. તો શબ્દાલંકારની વ્યાખ્યા જોઈએ કે શબ્દથી થતા અલંકારને શબ્દાલંકાર કહેવાય, જ્યારે અર્થથી જે અલંકાર થાય તેને અર્થાલંકાર કહેવાય. શબ્દાલંકારમાં એવું હોય કે કોઈ શબ્દના સ્થાને સમાનાર્થી શબ્દ મૂકો તો અલંકાર ના રહે. જેમ કે અહીંયા એક વાક્ય છે કે નટવર નિરખ્યા નેન તે. આ નટવર નિરખ્યા નેન તે, અહીંયા નટવરમાં ન ન ન ત્રણ વાર ન આવે છે અને એના કારણે જે એની છટા, એ સુંદરતા દેખાય છે આ અલંકારની, વર્ણાનુપ્રાસની, એ જ વસ્તુને એનો સમાનાર્થી શબ્દ મૂકી દો કે કૃષ્ણ જોયા નેન તે, આવું કરી દો, કૃષ્ણ જોયા નેન તે, નટવરની જગ્યાએ કૃષ્ણ, નિરખ્યાની જગ્યાએ જોયા. તો જે નટવર નિરખ્યા નેન તેમાં જે એ આનંદ આવતો હતો, અનુભૂતિ, એ સાંભળવાની અનુભૂતિ સારી થતી હતી, એવું હવે એ કૃષ્ણ જોયા નેન તેમાં થતી નથી. એટલે સમાનાર્થી શબ્દનો બદલો સહન કરતું નથી શબ્દાલંકાર, જ્યારે અર્થાલંકારમાં આવું વાંધો આવતો નથી.
કોઈ શબ્દના સ્થાને સમાનાર્થી શબ્દ મૂકવા છતાં પણ એ અલંકાર એમનો એમ રહે. જેમ કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે એમ બોલો કે દમયંતીનું મુખ સુધાકર જેવું સુંદર છે એમ બોલો, પણ અર્થમાં કોઈ ફરક પડતો નથી. એટલે અર્થાલંકારમાં ઉપમા અલંકાર કે જે પણ અલંકાર બનતો હોય તે એ એમનો એમ રહે, એમાં કોઈ વાંધો આવે નહીં. પ્રાસ એટલે કે વારંવાર આવવાનું મહત્ત્વ હોય. કોઈ શબ્દ વળી વળીને આવે, શબ્દ, વર્ણ એ વળી વળીને, એટલે વારંવાર આવવાનું મહત્ત્વ એ શબ્દાલંકારમાં વિશેષ હોય અને પ્રાસ કહેવાય. જ્યારે અર્થાલંકારમાં પ્રાસનું તત્વ ગૌણ હોય છે, એમાં અર્થ જ મહત્ત્વનો હોય છે. અહીંયા શબ્દાલંકારમાં વર્ણાનુપ્રાસ, શબ્દાનુપ્રાસ એટલે કે યમક, પ્રાસાનુપ્રાસ, પ્રાસ સાંકળી, આંતરપ્રાસ, અંત્યાનુપ્રાસ વગેરે એના પેટા પ્રકારો છે. જ્યારે અર્થાલંકારમાં ઉપમા, ઉત્પ્રેક્ષા, રૂપક, શ્લેષ, વ્યાજસ્તુતિ, અનન્વય, વ્યતિરેક, સજીવારોપણ, દૃષ્ટાંત, અર્થાંતરન્યાસ, વિરોધ વગેરે પ્રકારો એના વિશેષ છે, મુખ્ય છે.
શબ્દાલંકારોનું મહત્ત્વ અર્થાલંકારોની દ્રષ્ટિએ થોડુંક ઓછું છે, એટલે શબ્દાલંકારોની સંખ્યા ઓછી છે અને એની સાપેક્ષમાં અર્થાલંકારોની સંખ્યા વધારે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.